નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, વાત કરીએ તો અત્યારમાં બસો મીટર ઊંડી ખાઈમાં બસ પલટી જતા પચીસથી વધુ મુસાફરોના દર્દનાક મોત, જ્યારે વીસથી વધુ ઘાયલ થયાના સમાચાર સામે આવી રહ્યા છે. મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે અત્યારમાં દક્ષિણ અમેરિકાના દેશ પેરુમાં સોમવારે એક બસ ખાઈમાં પડી જતી હતી. ઓછામાં ઓછા ત્રેવીસ લોકોના મોત થયા હતા. મિત્રો, જે અકસ્માત ઉત્તરી પેરુમાં થયો હતો, જે ઉત્તરી પેરુમાં એક બસ પર્વતીય માર્ગ પરથી કોતરમાં ખાબકી હતી. મિત્રો, જેમાં ઓછામાં ઓછા ત્રેવીસ લોકોને માર્યા ગયા હતા, જ્યારે એક ડઝનથી વધુ લોકો ઘાયલ થયા હતા. સ્થાનિક અધિકારીઓ જણાવ્યું હતું કે અત્યારમાં ઓફિસરના ઓલ્ગા બોન્ડલીએ જણાવ્યું હતું કે આ ઘટના રવિવારે મોડી રાત્રે ખાડાવાળા રસ્તા પર બની હતી. મિત્રો, લગભગ બસો મીટર એટલે કે છસો ફૂટ ઊંડી ખીણમાં પડી હતી. મળતી માહિતી મુજબ આપણે પણ જણાવી કે આ બસમાં પચાસથી વધુ મુસાફરો મુસાફરી કરી રહ્યા હતા. અકસ્માત બસ નદી કિનારે પડી હતી અને તેમાં મુસાફરી કરી રહેલા લોકો પાણીમાં તણાઈ ગયા હતા. મ્યુનિસિપલ કોર્પોરેશન ઓફિસર જૈન હેરારાએ જણાવ્યું હતું કે મિત્રો, દુર્ઘટનાની માહિતી મળતા જ બચાવકર્મીઓ અને અગ્નિશામકો અકસ્માત સ્થળે પહોંચ્યા હતા, જ્યાંથી ઘાયલોને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. મળતી માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે સિલિન્ડર નગરપાલિકાએ અડતાલીસ કલાકમાં શોકની જાહેરાત કરી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે પેરુમાં રસ્તાઓ પર વધુ સ્પીડ, ખરાબ રસ્તાની સ્થિતિ, સિગ્નલનો અભાવ અને ટ્રાફિક નિયમોના નબળા અમલીકરણને કારણે ઘણીવાર અકસ્માતો થાય છે. ગયા વર્ષે દેશમાં ટ્રાફિક અકસ્માતના કારણે ત્રણ હજાર સોથી વધુ લોકોના મોત થયા હતા. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી છે. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.